તો જાહેર કરશો ત્યારે કરશો. વિકીપીડિયા તો અઠવાડિયા પહેલા રાજકોટના એમ્સ આપી દીધું.
હું તો ડોક્યુમેન્ટ સાથે વાત કરું છું ભાઈ.
વિકીપીડિયાએ તો સાહેબ રાજકોટના
એક જેમ જેને જે આપ્યું હોય, આમાં શરત પાડવા જેવો તો નહીં યાર. આ આવશે કા આવશે,
સિક્કો ઉછળવાની.
પછી મેચ હોય તો બેમાંથી એકને બેટિંગ કરવાની છે.
તો પછી છ ધારાસભ્યો તમારા આઠ
ના નહીં, એવું એવું કશું નહીં ભાઈ. રેડી? પાછલું બરોબર આવે છે?
સાહેબ મન મન મુસ્કાઈ.
રાજ્ય સરકારે રાજકોટને એમ્સની ભેટ આપી છે. રાજ્યના આરોગ્ય પ્રધાન સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ અને એમ્સના અધિકારીઓ વચ્ચે જે બેઠક મળી હતી તેમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ ગુજરાતમાં રાજકોટમાં એમ્સની ભેટ કરવામાં આવી છે અને ખંડેરી સ્ટેડિયમ પાસે એમ્સને ઊભી કરવામાં આવશે. નવા વર્ષમાં રાજકોટને એમ્સની ભેટ રાજ્ય સરકાર તરફથી મળી છે. રાજ્ય સરકારે રાજકોટમાં એમ્સ બનાવવાનો નિર્ણય કર્યો છે.
ગુજરાતના સર્વ નાગરિકોને જણાવતા આનંદ થાય છે કે ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તરફથી ગુજરાત રાજ્યને એઇમ્સ હોસ્પિટલ આપવાની અગાઉ જે જાહેરાત કરવામાં આવેલી, જે તે વખતે ભારત સરકારે ગુજરાતમાં ક્યાં ક્યાં એઇમ્સ સ્થાપી શકાય એના અભ્યાસ કરવા માટે અને ગુજરાત સરકાર જે જમીન મફતમાં વિના મૂલ્યે એઇમ્સ બનાવવા માટે ભારત સરકારને આપવાની થાય એ કયા સ્થળ ઉપર આપવા સંમત છે એ બાબતે અભિપ્રાય માગેલો. જે તે વખતે ગુજરાત સરકાર તરફથી રાજકોટ અને વડોદરા બંને જગ્યાએ એઇમ્સ સ્થાપી શકાય એમ છે અને બંને જગ્યાએ ભારત સરકારની જરૂરિયાત પ્રમાણે એઇમ્સ હોસ્પિટલ માટે જે જરૂરી છે એ જમીન રાજ્ય સરકાર વિના મૂલ્યે ફાળવવા સંમત છે એ પ્રમાણેનો અભિપ્રાય મોકલી આપવામાં આવેલો. ત્યાર પછી ભારત સરકારે ગુજરાતમાં વડોદરા અથવા રાજકોટ કઈ જગ્યાએ એમ્સની સ્થાપના કરી શકાય એનો સર્વે કરવો, એની ઉપયોગિતાનો સર્વે કરવો અને આજુબાજુના વિસ્તારો, જિલ્લાઓ કે જ્યાં વધારે જરૂરિયાત હોય એ અંગે બધી જ બાબતોનો સર્વે કરી ભારત સરકારને અભિપ્રાય આપવા માટે ભારત સરકારે જ એક કમિટીની રચના કરેલી અને એ કમિટીએ અગાઉ વડોદરા અને રાજકોટ બંને સ્થળોની મુલાકાત લીધેલી અને એ કમિટીએ ભારત સરકારને જે તે સમયે એનો અહેવાલ આપેલો. ગુજરાતમાં એઇમ્સની સ્થાપના થાય એટલે લગભગ એક હજાર બસો કરોડ રૂપિયાનું ભારત સરકારના મૂડીરોકાણના ભારત સરકારના ખર્ચે મેડિકલ કોલેજ, રિસર્ચ સેન્ટર સહિતની વિશાળ અદ્યતન તમામ સાધન સામગ્રી સુવિધાઓ ધરાવતી સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટી સારવાર આપતી અદ્યતન હોસ્પિટલ ગુજરાતના દર્દીઓને પ્રાપ્ત થાય એ માટે ગુજરાત સરકાર સતત પ્રયત્નશીલ હતી. અગાઉ પણ ભારત સરકારના આરોગ્ય વિભાગને ગુજરાત સરકાર તરફથી આ અંગેનો ઝડપથી નિર્ણય કરવા અને ગુજરાતમાં એમ્સની કામગીરી વહેલી તકે શરૂ થાય એ માટેની વિનંતી કરવામાં આવેલી. આજે મને જણાવતા આનંદ થાય છે કે ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના પીએમએસએસવાય ડિવિઝનના ડિરેક્ટર તરફથી એકત્રીસમી તારીખનો સહી કરેલો, એટલે કે બે હજાર અઢારના એકત્રીસ ડિસેમ્બરે જેની મંજૂરી આપી છે એ પ્રમાણેનો પત્ર ગઈકાલે અમારા આરોગ્ય વિભાગના અધિક મુખ્ય સચિવશ્રીને મેલ દ્વારા મોકલી આપવામાં આવ્યો છે અને એ મેલમાં જે વિગત આપવામાં આવી છે એ પ્રમાણે ભારત સરકારે ગુજરાતમાં એમ્સનું સ્થળ એ રાજકોટમાં પસંદ કર્યું છે અને રાજકોટની નજીક જે ખંડેરી ગામ આવ્યું છે ત્યાં આગળ ગુજરાત સરકારે જે જમીન ઉપલબ્ધ કરાવેલી છે એ જમીનમાં આ પસંદગી કરી અને એમ્સની સ્થાપના કરવા માટે ભારત સરકારે, આરોગ્ય વિભાગે ભારત સરકારના એ નિર્ણય કર્યો છે અને નિર્ણયની જાણ ગુજરાત સરકારને ગઈકાલે સાંજે અધિકૃત રીતે મેલ દ્વારા ભારત સરકારના આરોગ્ય વિભાગે ગુજરાત સરકારના આરોગ્ય સચિવશ્રીને જાણ કરી છે. અને એના અનુસંધાનમાં આજે હું આપને જાણકારી આપું છું કે ગુજરાતની જનતા, ગુજરાતના દર્દીઓ જેની ઘણા સમયથી આપણે રાહ જોતા હતા કે ભારત સરકારની એમ્સ એટલે કે બધી જ પ્રકારની અદ્યતન સુવિધાઓ ધરાવતી હોસ્પિટલ જે સંપૂર્ણપણે ભારત સરકારના ખર્ચે બનવાની છે અને જેનો ખર્ચ લગભગ એક હજાર બસો કરોડ રૂપિયા અંદાજેલો છે, એ હોસ્પિટલ ગુજરાતમાં રાજકોટમાં આપવાની આજે ભારત સરકારે નિર્ણય કર્યો છે, એને હું આવકારું છું. ગુજરાતમાં એમ્સ બને એ ગુજરાતના દર્દીઓ માટે પછી ગમે તે વિસ્તારના હોય એ જરૂરી અને ઉપયોગી છે. આમ તો આપણા ગુજરાતમાં અમદાવાદમાં સિવિલ હોસ્પિટલ એશિયાની મોટામાં મોટી હોસ્પિટલ આપણે ધરાવીએ છીએ. એવી જ રીતે વડોદરાની પણ એસએસજી હોસ્પિટલ એ પણ દાયકાઓ જૂની ખૂબ મોટી હોસ્પિટલ છે. અમદાવાદમાં મેડિકલ કોલેજો છે, વડોદરામાં પણ બે મેડિકલ કોલેજ છે, સુરતમાં પણ મેડિકલ કોલેજો છે, રાજકોટમાં પણ મેડિકલ કોલેજ છે, જામનગરમાં પણ મેડિકલ કોલેજ છે, ભાવનગરમાં પણ મેડિકલ કોલેજ છે. આ વર્ષે આપણે જુનાગઢમાં પણ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે નવી મેડિકલ કોલેજની શુભ શરૂઆત કરાઈને ત્યાં અભ્યાસ અને દર્દીઓની સારવાર શરૂ થઈ ચૂકી છે. વલસાડમાં મેડિકલ કોલેજ છે, વડનગરમાં મેડિકલ કોલેજ છે, મહેસાણા, પાટણમાં, ધારપુરમાં મેડિકલ કોલેજ છે. આમ ગુજરાતના ભૌગોલિક વિસ્તારો જુદા જુદા બધી જગ્યાએ મેડિકલ કોલેજ છે. હિંમતનગરમાં પણ માનનીય વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે મેડિકલ કોલેજ આપણે શરૂ કરી દીધી છે. જે પીપીપી મોડ ઉપર ગુજરાતમાં મેડિકલ કોલેજો જે ત્રણસો બેડની હોસ્પિટલ સુવિધા સાથે શરૂ થઈ છે, એમાં પાલનપુરમાં મેડિકલ કોલેજ અને હોસ્પિટલ શરૂ થઈ છે. દાહોદમાં પણ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ શરૂ થઈ છે. બીજી ત્રણ જેટલી નવી મેડિકલ કોલેજો પીપીપી મોડ ઉપર જે ગુજરાતમાં માગણી થઈ ચૂકી છે, એની પણ એમસીઆઈ દ્વારા ઇન્સ્પેક્શન ને વગેરે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને અમને વિશ્વાસ છે કે આવનારા સમયમાં ગુજરાતને હજુ વધુ નવી મેડિકલ કોલેજો આપણને પ્રાપ્ત થશે. એટલે આરોગ્યની દ્રષ્ટિએ અદ્યતન સુવિધાઓ આખા ગુજરાતમાં દરેક જિલ્લાઓ, ભૌગોલિક વિસ્તારમાં આપણે ઉપલબ્ધ કરી છે. કચ્છમાં પણ ભુજમાં મેડિકલ કોલેજ છે. એ સિવાય આપણી ગુજરાતની અને દેશની સૌથી વધુ પ્રખ્યાત અને ખૂબ જ પ્રતિષ્ઠિત એવી કેન્સર હોસ્પિટલ પણ અમદાવાદમાં છે. યુએન મહેતા કિડની હોસ્પિટલ પણ અમદાવાદમાં છે અને આપણી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ એ પણ અમદાવાદમાં છે. એટલે કિડની, કેન્સર અને હૃદય રોગની ઉત્તમ સારવાર આપતી સુપર સ્પેશિયાલિટી સુવિધાઓ ધરાવતી હોસ્પિટલો પણ અમદાવાદમાં આપણી પાસે ઉપલબ્ધ છે. એટલે આ બધું જ જ્યારે છે ત્યારે સ્વાભાવિક છે કે સુપર સ્પેશિયાલિટી સારવાર ઉપલબ્ધ થાય તો દર્દીઓને ખૂબ મોટો લાભ ગંભીર રોગોની સારવાર માટે પ્રાપ્ત થાય છે. અને ભારત સરકાર નો માન્ય વડાપ્રધાનશ્રીનો હું ગુજરાતના આરોગ્ય મંત્રી તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું કે કોંગ્રેસના શાસનમાં ભૂતકાળમાં કોઈ પણ વખતે ગુજરાતને એક પણ એઇમ્સ હોસ્પિટલ ફાળવવામાં નહોતી આવી. ભારત સરકારમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન શ્રી થયા પછી એમણે ગુજરાતને એઇમ્સ આપવાની જાહેરાત કરેલી અને એ જાહેરાત પ્રમાણે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ ગુજરાતને એમ્સની ફાળવણી કરી છે. એટલે બીજા રાજ્યોમાં એઇમ્સ અગાઉ થઈ ચૂકેલી, પણ ગુજરાત જેવા વિકસિત, પ્રગતિશીલ અને મોટા રાજ્યમાં કોંગ્રેસના શાસનમાં એઇમ્સ આપવામાં નહોતી આવી. એ ગુજરાતની જે ખોટ હતી એ ખોટ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ પૂર્ણ કરી છે. એટલે ગુજરાતને એઇમ્સ આપવા બદલ માનનીય વડાપ્રધાનશ્રીનો, ભારત સરકારના આરોગ્ય વિભાગ અને આરોગ્ય મંત્રીશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મેડિકલની બેઠકોમાં કેટલો વધારો થશે?
એમ્સની અંદર મેડિકલ કોલેજ પણ આવી જાય છે, સાથે સાથે રિસર્ચ સેન્ટર પણ આવે છે, કારણ કે તબીબી સેવાઓમાં ખૂબ અગત્યની રિસર્ચની કામગીરી હોય છે. અત્યાર સુધી રિસર્ચની કામગીરી આપણા ગુજરાતમાં મર્યાદિત થાય છે, કારણ કે એ પ્રકારના આધુનિક ટેકનિકલ સાધનો, ઇક્વિપમેન્ટ અને જે એના એ અંગેનો જે સ્ટાફ જોઈએ, એ અંગેના જે પ્રોફેસરો જોઈએ, એ અંગેના જે રિસર્ચના અધિકારીઓ જોઈએ, એ રિસર્ચર્સ આપણી પાસે પૂરતા પ્રમાણમાં સ્વાભાવિક છે કે ઉપલબ્ધ નથી. એટલે રિસર્ચનું કામ પ્રમાણમાં ગુજરાતમાં મર્યાદિત થતું હતું. એમ્સની અંદર રિસર્ચ લેબોરેટરી પણ આવી જાય છે. વિવિધ રોગો કેમ થાય છે, એના થવાનું કારણ શું, રોગના જીવાણુ અંગેનું સંશોધન થાય, દવાઓ અંગેનું સંશોધન થાય, નવા જે કોઈ રોગ ઉદ્ભવતા હોય તો એના અંગેનું પણ સંશોધન થાય અને રોગચાળો અટકાવવા માટે પણ શું શું પગલાં લેવા જોઈએ એનું માર્ગદર્શન પણ આ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આપવામાં આવતું હોય છે. એટલે રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એ ખૂબ અગત્યની છે દર્દોની અને રોગોનો વધારો રોકવા માટે, અથવા કોઈ પ્રકારનો કોઈ પ્રકારનો રોગચાળો હોય તો એને ડામવા માટે પણ જો રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનો અહેવાલ આવે, માર્ગદર્શન મળે તો ઝડપથી આપણે એના ઉપર રોગચાળા ઉપર કાબુ મેળવી શકીએ છીએ. એટલે આ રિસર્ચનું પણ મોટું કામ એમ્સની અંદર થશે. એટલે આધુનિકમાં આધુનિક સાધનો, મોંઘામાં મોંઘા સાધનો, દરેક રોગ માટેની સારવારના આધુનિક સાધનો સહિતનું બધું જ કામ એમ્સમાં થશે. એટલે ખૂબ ઉચ્ચ કક્ષાની સુવિધાઓ ધરાવતી, દરેક પ્રકારના રોગોની સારવાર કરતી, વિશ્વમાં નામના મેળવી શકે એવી એમ્સ ગુજરાતને ફાળવી છે. એનો લાભ ગુજરાતના કોઈ પણ દર્દી ગમે ત્યાં રહેતા હશે તો આ એમ્સનો લાભ મેળવી શકશે. અત્યાર સુધી કોઈ ગંભીર પ્રકારના રોગ હોય તો આપણે રિસર્ચ પણ બીજા રાજ્યોમાં કરાવવું પડતું હતું, અથવા ગુજરાતના ગંભીર પ્રકારના દર્દીઓને મને મારી પાસે ઘણા લોકો ભલામણ લેવા માટે પણ આવે કે દિલ્હી એમ્સમાં અમારે સારવાર કરાવી છે તો ત્યાં ભલામણ પત્ર લખી આપો. તો અત્યારે દિલ્હી પણ આપણા કેટલાક ગંભીર પ્રકારના દર્દીઓને સારવાર માટે દિલ્હી એમ્સમાં જવું પડતું હતું. હવે ગુજરાતમાં એમ્સની સુવિધા ઉપલબ્ધ થશે એટલે ગુજરાતના કોઈ પણ દર્દીને કોઈ પણ પ્રકારના ગંભીરમાં ગંભીર રોગની સારવાર માટે કોઈ પણ વખતે બહાર નહીં જવું પડે અને મોંઘામાં મોંઘી સારવાર એમ્સમાં સસ્તામાં સસ્તા દરે અને શક્ય છે કે વિના મૂલ્યે બધી જ સારવાર ભારત સરકાર તરફથી ઉપલબ્ધ કરાવવામાં આવશે. એટલે ગુજરાતના દર્દીઓને એનાથી ખૂબ મોટી સેવા અને સગવડ પ્રાપ્ત થશે.
સાહેબ, ક્યાં સુધીનો અંદાજ છે આ એમ્સનું સમગ્ર મતલબ બિલ્ડિંગનું બાંધકામ ને ક્યાં સુધીમાં પૂરું થઈ શકે છે અને ગુજરાતના નાગરિકોની સેવામાં એઇમ્સ ક્યારથી શરૂ થઈ શકે છે?
ભારત સરકારે જમીનની માગણી જે કરેલી એ પ્રમાણેની જમીન આપણે એમને ફાળવી આપીશું. જમીન નક્કી થઈ ચૂકી છે. ફક્ત ભારત સરકાર કયો વિસ્તાર પસંદ કરે છે એ એના ઉપર આપણે રાહ જોતા હતા. હવે ભારત સરકારનો રાજકોટ માટે જે અધિકૃત પત્ર આવ્યો છે એના આધારે કલેક્ટર શ્રી રાજકોટ તરફથી આ જમીન ફાળવણીની ઝડપથી કાર્યવાહી થશે. ગુજરાત સરકારનો મહેસૂલ વિભાગ અને ગુજરાત સરકારનો આરોગ્ય વિભાગ સંકલિત રીતે એની કામગીરી કરશે.
ભારત સરકારને એ જમીન આપણે હેન્ડઓવર કરીશું, ફાળવી આપીશું. એટલે ભારત સરકાર પછી એના ઉપર પ્લાનિંગ, ડિઝાઇન, આર્કિટેક્ચર વગેરે કામગીરી શરૂ કરશે અને પ્લાન, નકશા વગેરે પૂર્ણ થયા પછી ભારત સરકાર એની ટેન્ડરિંગની, મકાનો બાંધકામ કરવા માટેની હોસ્પિટલો, હોસ્ટેલો, મેડિકલ કોલેજ, દર્દીઓ માટેની રહેવાની વ્યવસ્થા, રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ માટેના મકાનો, લેબોરેટરી માટેના મકાનો, આ બધું જ જે વિશાળ પ્રમાણમાં આખું સંકુલ ઊભું થવાનું છે એ સંકુલનું બધું જ કામ આવનારા સમયમાં ઝડપથી ચાલુ થાય એવો ભારત સરકારનો અને ગુજરાત સરકારનો અમારો સંયુક્ત પ્રયત્ન રહેશે.
સાહેબ, આમાં કોઈ નિશ્ચિત હોય છે કે કેટલા બેડની હોસ્પિટલ હોય કે કેટલી?
સાહેબ, કેટલા બેડની હોસ્પિટલ આ બનવાની, કેટલી સીટો વધવાની આનાથી ગુજરાતમાં?
આ હોસ્પિટલ મેડિકલ કોલેજની સાથે છે, એટલે પાંચસો બેડ તો મેડિકલ કોલેજ સાથે સંકળાયા હોય એટલે ફરજિયાત છે, પણ વધારે બેડ આમાં હોય છે. આઠસોથી હજાર જેટલી પથારીની આ હોસ્પિટલ બને અને ભવિષ્યમાં એનું વિસ્તૃતીકરણ પણ કરવામાં આવશે. અને મેં જેમ અગાઉ કહ્યું એમ સુપર સ્પેશિયાલિટી સારવાર અહીંયા ઉપલબ્ધ થશે, એટલે કે આપણા એમબીબીએસ સ્ટુડન્ટ એટલે મેડિકલનું શિક્ષણ તો અહીંયા પ્રાપ્ત થશે જ, પણ પીજીનું સ્ટુડન્ટ પણ અહીંયા અભ્યાસક્રમ જે ચાલુ થશે એનો લાભ મેળવી શકશે. અને પીજી થયા પછી જે સુપર સ્પેશિયાલિટી ડિગ્રીઓ છે, હાર્ટમાં કે કેન્સરમાં કે કિડનીની સારવાર માટે કે મગજના રોગોની સારવાર માટે કે કોઈપણ સારવાર માટે જે સુપર સ્પેશિયાલિટીથી ઉપરની ડિગ્રીઓ જુદી જુદી ફેકલ્ટીમાં આપવામાં આવે છે એની પણ બેઠકો અહીંયા ઉપલબ્ધ થશે. એટલે ગુજરાતની અંદર તમામ પ્રકારની મેડિકલ ફેસિલિટી અને મેડિકલના સ્ટુડન્ટ માટે અત્યારે વિશ્વમાં જેટલી ઉપલબ્ધ છે એ બધી જ ભણવાની, અભ્યાસ કરવાની, ડિગ્રી મેળવવાની બધી જ વ્યવસ્થા અહીંયા પ્રાપ્ત થશે.
સાહેબ, રાજકોટથી
સાહેબ, આ જે એઇમ્સ છે એ ક્યાં તો રાજકોટ અથવા વડોદરા, એ બેમાંથી કોઈ એક જગ્યા ઉપર કરવી એવું એક મત હતો. ઘણા વખતથી એઇમ્સ આવશે ગુજરાતની એ તો જાહેરાત થઈ ગઈ હતી. આખરે હવે કયા તારણોને આધારે આ રાજકોટમાં એઇમ્સ આપવી એવું નક્કી થયું?
મેં અગાઉ કહ્યું પ્રમાણે ભારત સરકારે તજજ્ઞો, વિશેષજ્ઞો, નિષ્ણાતોની એક કમિટીની અગાઉ રચના કરેલી. એ કમિટીએ વડોદરા અને રાજકોટ બંને જગ્યાઓ વિના મૂલ્યે આપવાની ગુજરાત સરકારે જે દરખાસ્ત કરેલી એ જગ્યાઓ, એ વિસ્તાર, એ જિલ્લાઓ અને ત્યાંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અથવા ત્યાં અત્યારે ઉપલબ્ધ છે એ હોસ્પિટલ, મેડિકલ સર્વિસીસનો બધો જ અભ્યાસ કર્યો હશે.
સૌરાષ્ટ્રમાં પણ રાજકોટમાં જ્યારે એમણે પસંદગી કરી છે તો રાજકોટમાં પસંદગી કરવાના શું વિશેષ કારણો છે એનો પણ અભિપ્રાય કમિટીએ એના અહેવાલમાં આપ્યો હશે અને એ અહેવાલને ધ્યાનમાં રાખી અને ભારત સરકારના આરોગ્ય વિભાગે રાજકોટની પસંદગી કરી છે. એટલે રાજકોટમાં જરૂરિયાત પ્રમાણે, અભિપ્રાય પ્રમાણે, નિષ્ણાતોની જે માર્ગદર્શન અભિપ્રાય મળ્યો છે એ પ્રમાણે ભારત સરકારે સ્થળ નક્કી કર્યું છે.
સાહેબ, રાજકોટની
સાહેબ, બે દિવસ
નીતિનભાઈ, મધ્ય ગુજરાતના ભાજપના આઠ ધારાસભ્યો પણ
ગુજરાત
સાહેબ બે દિવસ પહેલા જ મુખ્યમંત્રીને ભાજપ.
વિરોધ વ્યક્ત કર્યો હતો. એમના દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું કે વડોદરાને જ મળવી જોઈએ, રાજકોટ કરતા વધારે વડોદરા અનુકૂળ રહેશે.
જો જો કોઈ પણ ધારાસભ્યશ્રી હોય, સંસદ સભ્ય હોય કે નાગરિક હોય કે કાર્યકર હોય, સ્વાભાવિક છે દરેક પોતપોતાના વિસ્તારમાં વધુ સારી પ્રવૃત્તિઓનો વિકાસ થાય, સ્કૂલો, કોલેજો, હોસ્પિટલો, મેડિકલ કોલેજ, ઉદ્યોગ ધંધા, વ્યવસાય, સિંચાઈની વ્યવસ્થા, રસ્તા વગેરે વધુ સારું બને એ સ્વાભાવિક છે કે દરેક ધારાસભ્ય પોતાના વિસ્તારની કાળજી રાખી અને પોતાના કાર્યકરો વતી, પ્રજા વતી એ પ્રજાની લાગણી અથવા કાર્યકરોની લાગણી એ રજૂ કરતા હોય છે. દરેક વ્યક્તિને પોતાના વિસ્તારમાં વધુ વિકાસ થાય એ અંગેની રજૂઆત કરવાનો અધિકાર છે. કોઈ પણ વ્યક્તિ ગુજરાત સરકાર પાસે અથવા ભારત સરકાર પાસે જે પણ માગણી કરવી હોય પોતાના વિસ્તાર માટે એ ધારાસભ્ય સતત કરતા હોય છે. એટલે એકલી મેડિકલ કોલેજ માટે કે એટલી એઇમ્સ માટે ધારાસભ્ય રજૂઆત કરે છે એવું નહીં. પોતાના વિસ્તારમાં વધુ રસ્તા થાય, હયાત રસ્તાઓ પહોળા થાય, નવા પુલો બને, ઓવરબ્રિજ બને, રેલવે લાઈનો નંખાય, સ્કૂલો કોલેજો સ્થપાય, જીઆઈડીસી સ્થપાય, પાણીની વધુ જરૂરિયાત હોય તો સિંચાઈ યોજનાઓ કે નર્મદાની વધુ વ્યવસ્થા થાય. આવું દરેક ધારાસભ્ય સ્વાભાવિક છે કે એમની ફરજમાં આવે છે, એમની જવાબદારીમાં આવે છે અને જવાબદારીના ફરજના ભાગરૂપે ધારાસભ્યશ્રીઓ રજૂઆત કરે એ એમનો અધિકાર છે. એમને જે રજૂઆતો કરી હોય એની સામે જે અન્ય પાસા હોય, વિશેષજ્ઞનો, તજજ્ઞનો જે અભિપ્રાય હોય અને ભારત સરકાર તરફથી આપણને આટલી મોટી બારસો કરોડ રૂપિયાની એમ્સની જ્યારે ભેટ મળી હોય ત્યારે ગુજરાતમાં એઇમ્સ મળી છે એ અગત્યનું છે. વડોદરામાં પણ અગાઉ ભારત સરકાર તરફથી રેલવે યુનિવર્સિટી આખા ભારતમાં કોઈ જગ્યાએ નથી એ પણ સ્થાપવાની મંજૂરી મળીને એનું કામકાજ પણ શરૂ થઈ ગયું. એના માટેની જરૂરી જમીન પણ ગુજરાત સરકારે ભારત સરકારને ફાળવી આપી છે. એ જ રીતે ભારતનું મોટામાં મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પણ વડોદરામાં સાવલી વગેરેની આજુબાજુ સ્થપાય એ માટે પણ ભારત સરકારને અમે દરખાસ્ત કરેલી, એ મંજૂર થઈ. એની પણ આપણે જમીન વગેરેની ફાળવણી કરી દીધી.
દક્ષિણ ગુજરાતમાં પણ ઘણા મોટા એકમો સ્થપાય તો એ માટેની પણ આપણે કાર્યવાહી કરીએ છીએ. ભૂતકાળમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લા તાલુકા કે જે વિકાસથી વંચિત હતા, તો એવા તાલુકા જિલ્લાઓમાં ઉદ્યોગો સ્થપાય એ પણ ગુજરાત સરકારે કર્યું છે. ઉત્તર ગુજરાતમાં માંડલ, બેચરાજી, અમદાવાદ નજીક ધોરેલા જે પછાત વિસ્તાર હતા, ગરીબ વિસ્તાર હતા, ખારા વિસ્તાર હતા, જ્યાં પાણી મીઠું નહોતું મળતું એવા વિસ્તાર હતા, જમીનોની કોઈ કિંમત નહોતી, કોઈ રોજગારી નહોતી, એવા વિસ્તારમાં પણ ગુજરાત સરકારે ઉદ્યોગોનો વિકાસ કરવા માટે.